જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા મજામાં? તો હું છું BHAVESH PARMAR. અને આજે મિત્રો વાંકાનેરમાં એક અમારે સરસ એવું કાર્ય કરે છે જીવદયા ગ્રુપ વાળા. તો મેં કીધું લાવો મારી સાથે તમને પણ વિડીયોમાં બતાવું કે શું કાર્ય કરે છે ને કેવી રીતે કરે છે તે બધી વસ્તુ આપણે જાણશું. મિત્રો અત્યારે વાગી ગયા છે રાતના 10:30 અને એ રાતના 10:30 વાગે કામ ચાલુ કરે છે અને ઓછામાં ઓછી 1થી 1.5 કલાક હજી કામ ચાલશે. તો આપણે તે ગ્રુપના ભાઈ સાથે વાત કરીએ અને શું કરે છે તે બધી વસ્તુ આપણે જોઈએ. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ વાંકાનેરમાં આવેલી સમીરની દુકાન, જે ભાગ નાસ્તાની દુકાન છે. અને તમને છોકરાઓનો નાસ્તો મળી જશે અને આ એક્ઝેક્ટ બાપુના બાવલા પાસે આવેલી છે. તો તમે જોઈ લો, સામે બાપુનું બાવલું છે ને આ બાજુ ગર્લ્સ હાઈસ્કૂલ છે. ગર્લ્સ હાઈસ્કૂલની સામે જ એક સમીરભાઈ અમારે આવી ગયા છે, જે આ બધી વસ્તુ ને આ બધું સેવા કાર્ય કરતા હોય છે. જય શ્રી રામ સમીરભાઈ.
જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર, કેમ છો?
મજામાં.
આ શું આટલું બધું તમે આ બધું પાથર્યું છે અહીંયા? શું છે આ બધું?
અમે મિક્સ ચણ બનાવીએ છીએ. 18 જાતની આઈટમ મિક્સમાં ખાલી 700 ગ્રામ વજન આપી 30 રૂપિયા ભાવ લઈએ છીએ અને છેલ્લા 40 વર્ષથી અમે આ સેવા કાર્ય કરી રહ્યા છીએ.
એટલે ચકલાનું ચણ ને તે બધી વસ્તુ તમે સેવા માટે કરો છો અને સાથે વેચો પણ છો?
હા, વેચી પણ છીએ, ખવડાવવા પણ જાય છીએ.
ને હારે સાથે સાથે બીજું શું કરો છો?
જીવદયાનું કાર્ય કરી રહ્યા છીએ. જેમ કે કોઈ નાના મોટા શ્વાન બીમાર પડે, એના પગ ભાંગી ગયા હોય, કોઈ બિલાડી હોય તો એના કોઈ પગ ભાંગી ગયા હોય કે હાજા માંદા થયા હોય તો એને ટ્રીટમેન્ટ કરી અને મોરબી અથવા રાજકોટ મોકલાવીએ છીએ.
એમાં
કોઈ પણ જાતના પશુ પક્ષી, ક્યાંય જાનવર ક્યાંય પણ હાજા સાજા માંદા થાય તો એને લઈને અમે રાજકોટ મોકલાવીએ છીએ. એવું સેવાનું કામ કરી રહ્યા છીએ. હાલ અત્યારે પતંગની સિઝન આવી રહી છે એટલે દોરા વીણવાનું ચાલુ રાખ્યું છે. રોજના 35 રોટલા નાના મોટા શ્વાનને ખવડાવવામાં આવે છે. રોજનું 10 લીટર દૂધ જ્યાં જ્યાં ઠેકાણે કૂતરિયું વિયાણી હોય તે ઠેકાણે અમે જઈને તેમને દૂધ પીવડાવીએ છીએ અને વેસ્ટ વસ્તુની કામગીરી કરી છે. જેમાં આપના ઘરે છાપાની પસ્તી, પૂઠા, લંચ બોક્સ, રમકડા, તેલના ડબ્બા આવી વસ્તુ જો આપના ઘરે પડી હોય તો અમને આપો, અમે યોગ્ય વ્યક્તિ પાસે પહોંચાડીએ છીએ.
તો મિત્રો પણ સમીરભાઈ આજકાલ કરતા કરતા 40 વર્ષથી આ સેવાનું કાર્ય ચાલુ છે અને ઓછામાં ઓછી તમે નહીં માનો કે ઘણા બધા પક્ષીઓ, કબૂતર અને કૂતરાઓની બધાની જાન બચાવી છે તે લોકોએ. અને એની આખી ટીમ છે, તમને દેખાડી દઉં. આ છે સમીરભાઈ, આ છે, તમારું નામ શું ભાઈ? અસલમભાઈ ઇબ્રાહિમ. તમારું નામ ભાઈ? રાજુભાઈ. તમારું નામ? મનોજભાઈ. અને આ છે અમારા ભુવા. અત્યારે 5 જણા જ છે અહીંયા હાજરમાં, કેમ કે ચકલાનું ચણ બનાવવાનું છે તેના હિસાબથી 5 જણા અત્યારે આવી ગયા છે અને બાકીના હજી બીજા 2-3 જણા છે તે હજી આજે આવ્યા નથી. તો ચાલો આપણે જોઈએ સમીરભાઈ કેવી રીતે ચકલાનું ચણ બનાવે છે. અને સમીરભાઈ, આમાં કઈ કઈ વસ્તુ છે આ બધી? આ શું છે?
ઝાડ છે,
અવડિયા ઝાડ. આ આ ડારિયાની દાળ, આ આ છે જવ,
દાળ, ઘઉં, 5 જાતના પોપટના બી,
આ 5 જાતના પોપટના બી, ને
સિંગનો ભૂકો,
આ છે સિંગનો ભૂકો. અવળું આ શું છે?
મગફળીના દાણા,
આ છે મગફળીના દાણા, અને આ છે ઘઉં, આ છે કાંગ.
ઘઉં, કાંગ,
તમે જોઈ લો મિત્રો, આઈટમ ગણી ન શકાય એટલી બધી આઈટમ અહીંયા રાખવામાં આવેલી છે. ઓછામાં ઓછી કેટલી કીધી સમીરભાઈ તમે? 18 જાતની આઈટમ છે. અને હજી આ તો ખાલી આપણને વિડીયો બનાવવા માટે જ અહીંયા રાખ્યું છે, બાકી તમે જોઈ લો અહીંયા પેકેટના પેકેટ પડ્યા છે. એટલે ઓછામાં ઓછી આ લોકો અત્યારે 500 થી 600 કિલો જેટલું કબૂતરને ચકલાનું ચણ અહીંયા બનાવવાના છે. તો ચાલો આપણે જોઈએ કેવી રીતે ચણ તે લોકો બનાવે છે તે જોઈએ મિત્રો. પેલા એક તો બાજરાનું બાચકું ખાલી કરી નાખ્યું હતું, હવે બીજું બાજરાનું બાચકું ખાલી કરે છે ને આવી રીતે કંઈક મિક્સ કરતા હોય છે આ લોકો. તો તમે જોઈ શકો છો વારા પછી વારા બધી વસ્તુ આમાં નાખે છે. આ નાખી દીધા ઘઉં, ઘઉં છે ને, આ નાખ્યા ઘઉં. અને હવે બધી વસ્તુ માપ સાઈઝ અલગ અલગ બધી નાખતા હોય છે. તો તમે જોઈ શકો છો. આ શું છે?
ચોખા,
આ છે ચોખા, કલકી ચોખા. તમે જોઈ લો મિત્રો કેટલા બધા ચોખા આમાં નાખે છે, એકદમ ઝીણા ચોખા હોય છે. ને આ છે મગ, જોઈ લો આમાં નાખે છે મગ સાથે. તો તમે જોઈ શકો છો આ એક સાથે તમે કેટલા કિલો બનાવો? એક સાથે 600 600 તો નહીં બનતું હોય ને? બે વાર 300 300 ના બે વાર કરો ને તો એક સાથે 300 કિલો ચણ અહીંયા બનતું હોય છે. ને આવું રીતે હજી બીજી વાર પણ બનાવવાના છે. તો તમે જોઈ લ્યો આમાં નાખી દીધા મગ. ને આ છે ઝાર, જે કબૂતરને ખવડાવવામાં આવે છે, બહુ પ્રિય એવી આ ઝાર છે. તો એક સાથે 300 કિલોનો આખી આખો લોટ અહીંયા બને છે. તો તમે જોઈ શકો છો ઢગલો કેવડો મોટો ધીમે ધીમે થતો જાય છે તે. અને બધી વસ્તુ ધીમે ધીમે આમાં થોડી થોડી નાખતા જાય છે. આવી ગયો છે સિંગનો ભૂકો, જોઈ લ્યો સિંગનો ભૂકો કેટલો બધો આવી ગયો છે આમાં તે. ને હવે નાખે છે ચણાની દાળ, ચણાની દાળ ને કે અડદની? આ છે ચણાની દાળ, જોઈ લ્યો. ચણાની દાળ કેટલા પેકેટ નાખો સમીરભાઈ? 4 પેકેટ. એક પેકેટ કેટલા કિલોનું આવે?
500 ગ્રામ.
2 કિલો ચણાની દાળ.
ને ધીમે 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 બધી વસ્તુ બાઉલમાં ભરેલા છે તે આવી રીતે આમ નાખતા હોય છે. તો તમે જોઈ લ્યો, આવી ગયેલા પપૈયાના બી ને બધી વસ્તુ જોઈ લ્યો. આખી આખો 300 કિલોનો લોટ અહીંયા તૈયાર થઈ જશે કબૂતરને ખવડાવવા માટેનું ચણ સ્પેશિયલ જે આ લોકો બનાવે છે તે. અને આ મિત્રો, આપણે ઘરે બનાવતા હોય તો આપણે ઘઉં ને ચોખા ને ડારી એવી રીતે બનાવતા હોય છીએ. આવી રીતે વ્યવસ્થિત આખી આખું આપણે બનાવતા નથી હોતા. તો તમે જોઈ શકો છો, આ છે નાખેલી છેલ્લે મકાઈ, અને મકાઈની ઉપર આવી ગયા છે પાછા બાજરો. જોઈ લ્યો મિત્રો, આવી ગયો પાછો બાજરો. તો તમે ઢગલો જોઈ શકો છો કેવડો મોટો વિશાળ બને છે તે. અને હવે આ નાખે છે આમાં મગફળીના દાણા. જોઈ લ્યો, આ આવી ગયા મગફળીના દાણા. અડધો ચલાકો આ ઢકાઈ ગયો છે, તમે જોઈ શકો છો કબૂતરના ચણનો. અને મિત્રો, આ લોકો ચણ વેચે પણ છે, જેથી કરીને અમુક લોકો જે લોકોને આવું ચણ ન મળતું હોય તેના માટે આ લોકો ચણ વેચતા હોય છે. કેમ કે ધંધો કેવું કંઈ કરવા માટે, બિઝનેસ કરવા માટે ચણ નથી વેચતા. ને કબૂતરને, પક્ષીઓને બધાને સારું ખાવાનું મળે જે આ લોકો બનાવે છે. એક સાથે 18 18 આઈટમો, બધી વસ્તુ પક્ષીઓને ખાવા મળે. કેમ કે અમુક પક્ષીઓને બધી વસ્તુ ભાવતી ન હોય, જેમ કે પોપટ કે તે બધા છે, તો તેને ઘઉં કે બાજરો એવું કંઈ ભાવે નહીં, તો તે બધા ઓલા સૂરજમુખીના બી ને એ બધી વસ્તુ ખાઈ શકે. તેના હિસાબથી આ લોકો 18 જાતની આઈટમો બધી ભેગી કરીને બનાવે છે અને જે લોકોને જરૂરિયાત હોય તે લોકોને વેચે પણ છે. પણ વેચવાનો બિઝનેસ નથી કરતા. એકદમ કોસ્ટલી ભાવે, જે ભાવે આ લોકોને બનતું હોય છે એ જ ભાવે આ લોકો વેચતા હોય છે. કેમ કે આ બધી વસ્તુનું ભેગું કરી અને કોસ્ટિંગ કાઢે છે કે કેટલામાં પડે, એ જ ભાવમાં આ લોકો વેચતા હોય છે. તો તમે ખોટું ન વિચારતા કે આ ભાઈ બધું મિક્સ કરીને ધંધો કરે છે, પણ ધંધો નથી કરતા, પણ આ બધાને સહાયરૂપ થાય તેના હિસાબથી આ બધી વસ્તુ કરતા હોય છે મિત્રો. અને આ ભાઈ ખુદ રોજ ઘણા બધા જગ્યાએ પક્ષીઓને ચણ નાખવા માટે જાય છે, એ ચણ આવડું નાખે છે. જોઈ લ્યો, આપણું હવે થઈ ગયું છે તૈયાર આખે આખું. જોઈ લ્યો મિત્રો, કેવડો મોટો ઢગલો થઈ ગયો છે તે તમે જોઈ શકો છો. અંદાજે આ 300 કિલો ચણ છે કબૂતરને નાખવા માટેનું. તો તમે જોઈ લ્યો અને કેવી રીતે આખે આખું બનાવે છે, આખું મિક્સ કરે છે અને મિક્સ કરીને બરોબર વ્યવસ્થિત બનાવી પછી આના નાના નાના પાઉચ બનાવશે અને જેમ જરૂરિયાત હોય એમ બધા લોકોને આપશે. તો તમે જોઈ શકો છો, આપણે જે કડિયા કામ કરતા હોય એવી રીતે પાવડાનો હાથો લઈને આ વસ્તુ બનાવતા હોય છે મિત્રો. કે આખું ચણ બધું મિક્સ થઈ ગયું છે. હવે આ બાજુથી પાછું ખેપ મારશે એટલે આ બાજુ મિક્સ થઈ જશે.
આગળ આગળથી જ લે, આગળ આગળથી. હા, એમથી એમ લેતો જા, એમ. હા, એમ લાંબુ કરતો જા. પાણી નથી નાખવાનું હો અંદર પાથરમાં.
આ ભાઈ રહ્યો તો.
ભુવા ચડિયા કામ નથી ચાલુ કરવાનું. જો આવી રીતે જોઈ લ્યો, અમારા ભુવા ખાપ મારે છે ને આખે આખું ચણ બધું કેવું સરસ મજાનું મિક્સ થતું હોય છે તે તમે જોઈ શકો છો. બધું મિક્સ આમાં આવી જતું હોય છે. એકે એવું નથી કે આમાં એકે વસ્તુ ન આવે. તમે ખાલી એક મુઠ્ઠી ભરો ને, મુઠ્ઠીમાં તમારે બધી જાતનું ચણ આમાં આવી જતું હોય છે. બી આવી જાય, ડાળી આવી જાય, સિંગ આવી જાય, રેવડી આવી જાય, સોરી રેવડી શું, ઝીણી સિંગ આવી જાય, ડાળ આવી જાય, ઝાર, બાજરો, જેટલા જેટલા અલગ અલગ પક્ષીઓ છે બધા પક્ષીઓનું આમાં આવી જતું હોય છે મિત્રો. તમે જોઈ શકો છો, આ છે અમારું બનાવવાનું કાર્ય. આવી રીતે આ લોકો પેકેટ બનાવતા હોય છે અને આખે આખું 300 કિલોનું એક પાઉચ બની જાય તે પછી આ લોકો પેકેટ બનાવતા હોય છે. તો આપણે તે પણ જોશું કેવી રીતે પેકેટ બનાવે છે તે. જોઈએ મિત્રો, આખે આખું ચણનો ઢગલો અમારે તૈયાર થઈ ગયો છે ને અમારા ભુવા ભરે છે ઢગલામાંથી 700-700 ગ્રામ. આમ તો અંદાજે નાખતા હોય છે, હજી વજન કરવાનો બાકી છે. પેલા આવી રીતે ભરવાનું હોય છે પેકેટ, એટલે પેકેટ ભરીને સીધું તમે જોઈ લો આટલા બધા પાઉચ રાખી દીધા છે. એટલે અમારા સમીરભાઈ કરે છે વજન સ્પેશિયલ વજન કાંટામાં. તો તમે જોઈ શકો છો, આ છે વજન કાંટો. એટલે આમાં વધઘટ થતું હોય તે બધી વસ્તુ તે લોકો અહીંયા કરી લેતા હોય છે. ઘટ્યું તો આ લોકો નાખતા હોય છે. વજન કરવા માટે એકારે બે ભાઈ બેઠા હોય છે, તમે જોઈ લો. એકારે સ્પેશિયલ સચોટ 700 ગ્રામ વજન થાય ને એટલું જ આ લોકો કરતા હોય છે. ને આ 700 ગ્રામના કેટલા રૂપિયા સમીરભાઈ? 700 ગ્રામ ચકલાના ચણના 30 રૂપિયા છે. તો તમારે કોઈ પણને જોતું હોય વાંકાનેર વાળાને તો અહીંયા પહોંચી જાજો સમીરભાઈની દુકાને. જે વાંકાનેરથી વીડિયો જોતા હોય વાંકાનેર વાળાને તો લગભગ ખબર જ હશે આ દુકાન ક્યાં આવેલી છે તે. તો તમે જોઈ લ્યો, આ છે અમારા સમીરભાઈને આવી રીતે કંઈક પાઉચ બનાવે છે 700 ગ્રામ કબૂતરના ચણનું. તમને હું દેખાડી દઉં આમાં લાઇટના પ્રકાશમાં જઈને. આમાં જોઈ લ્યો મિત્રો, ફૂલ છે, બી છે, ઝાર છે, બાજરો છે, બધી વસ્તુ આની અંદર આવી જતી હોય છે મિત્રો. અને આ પેકેટ 700 ગ્રામનું તૈયાર થાય છે અને આનું કોસ્ટિંગ આ લોકો કાઢે એટલે આના 30 રૂપિયા. કેટલા કીધા તમે? 30 રૂપિયા?
30 રૂપિયાનું પેકેટ થાય છે મિત્રો 700 ગ્રામનું. તો તમારે કોઈને ચણ ખવડાવવું હોય તો તમે ખવડાવી શકો છો 700 ગ્રામનું લઈને. તો મિત્રો, આ હતો સમીરભાઈના કબૂતરના ચણનો વીડિયો, જે આપણે જીવદયા ગ્રુપમાં કબૂતરનું ચણ જે બનાવવાના હતા તેનો વીડિયો આપણે બનાવ્યો હતો મિત્રો. અને આની સાથે સાથે જીવદયા ગ્રુપ દ્વારા ઘણી બધી સેવા કાર્ય કરે છે. તો મોકો મળશે અને ટાઈમ મળશે તો તેવી રીતે બીજી બીજી જે વસ્તુ આ લોકો કરે છે તેના પણ આપણે વીડિયો બનાવશું. જેમ કે તમે માની લ્યો કે આપણા ઘરે છોકરા નાનાથી મોટા થઈ ગયા હોય અને કપડાં જૂના થઈ ગયા તો આપણે જે લોકો ફેંકી દઈએ છીએ, ફેંકવાની બદલે તમે આ જગ્યાએ આવીને દઈ જાઓ સમીરભાઈને. અને આપણા ઘરે પસ્તી હોય તો પસ્તી તમે આવીને દઈ જાઓ, કે પછી ઓલા તેલના ડબ્બા હોય તે બધી વસ્તુ તમે જે ભંગાર અહીંયા દઈ જાઓ, તમારા માટે જે કચરો ગણાય એ કચરો તમે સમીરભાઈને દઈ જાઓ ને તો તેનો પણ તે લોકો ઉપયોગ કરી લે છે અને સારા કાર્ય માટે વાપરે છે મિત્રો. તો ચોક્કસ એકવાર તમારા ઘરની કોઈ પણ વસ્તુ જે નકામી હોય તો એકવાર ચોક્કસ સમીરભાઈ આગળ આવજો અને સમીરભાઈને આપજો. અને નીચે હું નંબર ને તે બધી વસ્તુ નાખી દઈશ, તો કાંઈ પણ પૂછપરછ હોય તો તમે સમીરભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો. સારું મિત્રો, વિડીયોમાં તો ખાલી આટલું જ. મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો જય શ્રી રામ. ને વાંકાનેરથી જે લોકો વીડિયો જોતા હોય ને જે જે સમીરભાઈને ઓળખતા હોય કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો જય શ્રી રામ. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં.